રાજકોટ જિલ્લાના ગોંડલના ચકચારી રાજકુમાર જાટ કેસમાં તપાસનો ધમધમાટ શરૂ થયો છે. ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા ઉર્ફે Ganesh Gondal Surendranagar જિલ્લા વડાની કચેરી ખાતે પહોંચ્યા હતા. રાજકુમાર જાટ કેસની તપાસ Surendranagar જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુને સોંપવામાં આવી હોવાથી પૂછપરછ માટે જિલ્લા પોલીસ વડા દ્વારા ગણેશ ગોંડલને બોલાવવામાં આવ્યા હોવાની માહિતી સામે આવી છે. રાજકોટ જિલ્લાના ગોંડલમાં પરપ્રાંતીય યુવક રાજકુમાર જાટના મોત મામલે પીડિત પરિવાર હાલ પણ ન્યાય માટે ઝંખી રહ્યો છે. મૃતક રાજકુમારના પિતાએ આ કેસમાં સીબીઆઈ તપાસ થાય તે માટે અગાઉ કોર્ટમાં અરજી કરી હતી, ત્યારે હવે આ કેસમાં તપાસનો ધમધમાટ શરૂ થયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ બહુચર્ચિત કેસની તપાસ હવે સુરેન્દ્રનગરમાં એસપી પ્રેમસુખ ડેલુને સોંપવામાં આવી છે. દરમિયાન આજે ગણેશ જાડેજા Surendranagar જિલ્લા પોલીસ વડાની કચેરીએ પહોંચ્યા હતા. માહિતી મુજબ આ કેસમાં તપાસ હેઠળ પૂછપરછ માટે જિલ્લા પોલીસ વડા દ્વારા ગણેશ ગોંડલને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા હોવાની શક્યતાઓ છે. Ganesh Gondal પોતાના સમર્થકો સાથે Surendranagar જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે પહોંચ્યા હતા. તપાસ અને પૂછપરછ મામલે આગામી સમયમાં વધુ વિગતો બહાર આવે અને મોટા ખુલાસા થાય એવી શક્યતાઓ સેવાઈ રહી છે.